ઘટના સર્જાઈ હતી. આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. નીચે ઉભેલા કેટલાક ઇસમોનો આબાદ બચાવ થયો છે, જ્યારે એક સાયકલ સાથે રમી રહેલી બાળકીને સામાન્ય ઈજાઓ પણ થઈ છે, તો એક મહિલા પણ નીચે પટકાઈ હોવાથી ગંભીર ઈજાઓ થઈ છે. સુરતના નાણાવટ પંડોલની ગલીમાં ચોથા માળની ગેલેરી તૂટી પડી હતી. બિલ્ડિંગની ચોથા માળની ગેલેરી જર્જરિત હાલતમાં હતી, જે બાદ તૂટી પડી છે. અચાનક આ દુર્ઘટના બનવાથી લોકોમાં ભાગદોડ મચી હતી. તો ગેલેરી તૂટી પડતા આસપાસથી લોકો એકઠા થઈ ગયા હતા અને ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. તો ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને કાટમાળ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ સાથે જ બીજી કોઈ ઘટના ન બને તેને લઈને પણ સાવચેતીના પગલાં હાથ ધરવામાં આવ્યા છે.
ફાયર કંટ્રોલમાંથી લગભગ 5:30 કોલ મળેલો કે નાણાવટ પંડોળની પોળમાં કે મકાનની ગેલેરીનો ભાગ પડી ગયો છે. અમે તાત્કાલિક યુદ્ધના ધોરણે ઘટના સ્થળે આવીને જોયું તો ચોથા માળની ગેલેરીનો ભાગ નીચે પડી ગયેલો હતો. હવે એમાં શું બન્યું તમને ખબર નથી, પણ લોકોના જાણવા, એ લોકોના કહેવા પ્રમાણે કે છોકરી કે જે સાયકલ પર રમતી હતી એમને કઈ નોર્મલી પગમાં વાગેલું હતું. બીજું કે ચોથા માળથી કઈ એકાદ છોકરી કઈ ઉપર દૂધની થેલી કઈ લટકાવેલી હતી, એ થેલી સાથે નીચે આવી ગયેલી એવું જાણવા.